તંત્ર દ્વારા દરેક ગામડા સુધી પાકા રસ્તા પહોંચ્યાની વાત થાય છે, એ મુજબ રસ્તા બનાવે તો છે જ, પણ હલકી ગુણવત્તાના કારણે તૂટી જાય છે. ત્યારે અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાના ગાબટથી સાઠંબા જવાના રસ્તે ડીપ બેસી ગયો હોવાની સ્થિતિ સર્જાઈ છે. ગાબટથી સાઠંબા જતા આવતા રસ્તા પર એક ડીપ બનેલો છે. આ ડીપની કામગીરી નબળી હોવાના કારણે વરસાદમાં ડીપ ધોવાઈ ગયો છે. ડીપમાં નાખેલા ભૂંગળાઓ બહાર આવી ગયા છે. તો એક વખત ભૂંગળા પર માટી નાખી દીધી, પરંતુ ફરી વરસાદ થતા માટી ઓગળી ગઈ. ત્યારે હાલ રોજના હજારો નાના મોટા વાહનો આ જ રસ્તે થઈને પસાર થાય છે, ત્યારે ક્યારેક રોડ તૂટેલો હોવાના કારણે અકસ્માત થવાનો ભય રહે છે. ત્યારે આ તૂટેલા ડીપનું કામ ઝડપી થાય તેવી સ્થાનિક લોકોની માંગ ઉઠવા પામી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.